સામા કાંઠાવાળા મેલડીમાંના ભુવા છે આજે હેમુભા ગોહિલ, અત્યારે હાલમાં અત્યારે છે અહીંયા કણે મંદિરે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ હશો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વસ્ત્રી ગામમાં આવ્યા છીએ, જે મેલડી માતાજીના દર્શન કરવા માટે. આજે છે રવિવાર, તો આપણે જઈશું દર્શન કરવા માટે. તો ચાલો હવે આપણે આગળ મળીએ. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું સામા કાંઠાવાળા મેલડીમાંના પ્રાગટ્યની, કે કેવી રીતે પ્રાગટ્ય થયું. થોડું ઘણું જે કંઈ આપણે જાણવું છે હું તમને વાત કરીશ કે કેવી રીતે પ્રાગટ્ય થયું. તો હવે મારવાડમાં દુકાળ પડ્યો હતો. દુકાળ પડ્યો એટલે વાલ વાલડીબાઈ અને ડુંગરીયો ભૂવો માતાજીને પ્રાર્થના કરે છે કે હે માતાજી, આપણે અહીંયા દુકાળ પડ્યો છે અને અમારે કેમ અમારું ગુજરાન ચલાવવું? તો માતાજી કહે છે, જો તમારે અહીંયા દુકાળ પડ્યો છે તો હું તમને કહું છું કે જાઓ જુનાગઢ બાજુ જાઓ અને ત્યાં રહ્યો એમ, પણ મને ભૂલતા નહીં, હું તમારી સાથે છું, એવું માતાજીએ કીધું. પછી અવળે અવળે ચાલતા ચાલતા જુનાગઢ બાજુ આવતા અને એમ કરતા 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 વસ્ત્રી ગામમાં આવે છે. વસ્ત્રી ગામમાં આવી નદી કાંઠે જ્યાં ડંગા નાખે છે દેવી પૂજક, તો અને પછી બોરડીનું વન છે સરસ મજાનું, અને અહીંયા બધા રહે છે. પછી એમ કે આપણે શિરામણ કરવું છે તો એમ કે આપણે ગામમાં જવી અને શિરામણ લઈ આવી, ગોહિલવાડનું ગામ છે એમ, તો ચાલો આપણે જાવી એમ કરી બધી બાયુને લઈને જાય છે. હવે ગોહિલવાડમાં વિરાજી ગોહિલ બાપુ કારોબારી તરીકે જવાબદારી છે, એમની પાસે સોંપેલી છે કારોબારી તરીકે. તો એમ કે ગોહિલવાડમાં જાય એટલે વાલડીબાઈ અને બધી બાયું શિરામણ લેવા માટે જાય છે. તો શિરામણ લેવા માટે ગયા એટલે શિરામણ તો ગોહિલ પરિવારે આપ્યું. ગોહિલ પરિવાર પણ બહુ સરસ મજાના ઉદાર જીવના હતા. એટલે પછી શિરામણ આપ્યું એટલે શિરામણ લઈને વાલડીબાઈની બધા વયા જાય છે. પછી સોનબાઈનું ઝૂમણું ખોવાય છે. સોનબાઈનું ઝૂમણું ખોવાય છે ને એટલે પછી ઝૂમણાનો આરોપ નાખે છે કે ઓલી બાયું આવી હતી એટલે એમને જમવાનું ને લેવા આવી હતી, એ ઝૂમણું ચોરી ગયેલા છે. એટલે એવું કે એટલે પછી સિપાહીઓને બધાને મોકલે છે કે જાઓ ઝૂમણાનું લઈ આવો એમ, પકડી આવો એમ. એટલે અહીંયા જઈને માર મારે છે ને એવું બધું કરે છે કે ઝૂમણું તમે લીધું છે. તો ડુંગરીયો ભૂવો કહે છે કે ઝૂમણું લીધું હોય તો આપી દો આપણે આ બધાને, કોઈ ચોર્યું નથી ને. તો કે ના ના વાલડીબાઈની કે અમે કોઈ ઝૂમણું લીધું નથી.
એમ કરતાં કરતાં પછી કે જો તમારી માતાજી સાચી હોય, મેલડીમાં સાચી હોય, તો આ લખણના પૈડા ગરમ કરીને પછી તમારા ડોકમાં અમે પહેરાવી તો ખબર પડે કે તમે ઝુમડાના ચોર છો કે નહીં. એમ ગરમ પૈડા કરીને ડોકમાં પહેરાવ્યા. પછી તો માતાજીને પ્રગટ થયા. ડુંગરિયા ભુવા, તમે નિર્દોષ છો, હવે તમને વસ્તડી ગામની વસ્તી જાકારો આપે છે. પછી તો રાજના સિપાહીઓ એ બધા ભાગ્યા, આંધળા થઈ. પછી માતાજીએ કીધું કે હવે તમે જાઓ એમ, હવે તમે જુનાગઢ તરફ જવા તમારું ભલું થશે, જાઓ હવે તમે જુનાગઢ તરફ જાઓ, તમારું ભલું થશે એમ. હવે હું ગોહિલ પરિવારમાં જાઉં છું, સોનાનું ઝૂમણું ગોતી લાવું તો જ હું મેલડી, હું એનો હિસાબ લઈશ, મને પછી પાછી વાળતા નહીં. એમ કીધું માતાજીએ કે મને પછી પાછી વાળતા નહીં. તો આ સોનાનું ઝૂમણું છાણામાંથી જડે છે. ટૂંકમાં સોનાનું ઝૂમણું પછી છાણામાંથી જડે છે. તો સોનબા પછી સોનબા ધૂણવા માંડ્યા કે હું હિસાબ લેવા આવી છું. પછી તો ભુવા પાસે જોવડાવે છે, બધે ઘણે રખડે છે, પણ કંઈ મેળ આવતો નથી. પછી એક ભુવાએ કીધું કે પછી હું મેલડી છું, ડુંગરિયા ભુવાનો હિસાબ લેવા આવું છું, લેવા આવી છું, એવું કીધું. ટૂંકમાં વાત કરશો આપણે ડુંગરિયા ભુવાને ગોતીને લાવ્યા, વસ્તડી ગામમાં લાવ્યા. ડુંગરિયા ભુવાને પેરામણી કરીને એમ કરીને રાજી કર્યા અને માતાજીના જે કંઈ નિવત હતા એ આપ્યા. સોનાના ઝુમણાની આર ચડાવી હતી એમાંથી એમને મુક્ત કર્યા. ડુંગરિયા ડુંગરિયો ભુવો ભૂલી ગયો માતાજીને કીધું તું એ, જે માતાજીએ કીધું તું કે તું મને પાછી વાળતી નહીં, એ ડુંગરિયો ભુવો ભૂલી ગયો. પછી તો સોના સોનબાને સપને આવ્યા કે દીકરી, હું ગોહિલવાડમાં પાછી આવું છું. એવું મેલડીમાં કીધું કે હું ગોહિલવાડમાં પાછી આવું છું, તમે મને પૂજો, તમારી નામના દુનિયામાં હું અમર કરીશ એમ, અમર રહેશે ને અમર કરીશ એવું કહી દીધું મેલડીમાં. પછી તો એ ગોહિલ પરિવારમાં માતાજી આવ્યા અને બધાના ગોહિલ પરિવારમાં ઘણે ખરાના કામ, બધા એને મનોકામના પણ બહુ જ પૂર્ણ કરી અને એમના કોઈ ભાઈને આ દીકરો આપ્યો અને એવું બધું ઘણી બધી આપણે આગળ કહાની છે, પણ બધી તો આપણને ન ખ્યાલ હોય. એમ કરીને અત્યારે હાલમાં એમ ભુવા છે અને બધાના કામ પણ સરસ મજાના કરે છે. એટલે આવી રીતે આ મેલડીમાનું પ્રાગટ્ય થયું. જય માતાજી. આજે પણ માતાજી અઢારેય વરણની મનોકામના પૂર્ણ કરે છે. વસ્તડી ગામમાં મેલડી માતાજીના મંદિરે તમે પણ એકવાર અવશ્ય દર્શન કરવા માટે આવો, તમારી પણ મનોકામના પૂર્ણ કરશે. હવે આપણે ફરી મળીશું બીજા વિડીયોમાં. આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી. Bye bye.